નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને મિત્રો, ખાસ મહત્ત્વની વાત એ છે કે હવે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે સોલ્યુશન છે તેની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 70462 22254 નંબર પર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રવૃત્તિ નંબર 1, જે પ્રાર્થના આપણને આપેલી છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન તમે મેળવી શકો. તો જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રવૃત્તિ નંબર 1, પ્રાર્થના. અહીંયા એવું કહ્યું છે કે તમે રોજિંદા જીવનમાં ઘરે, શાળામાં અને ધર્મસ્થાને જાઓ ત્યારે ભગવાનને પ્રાર્થના કરતા હશો. અહીં તમારે એવી પ્રાર્થના લખવાની છે જે તમારી શાળામાં બોલાતી ન હોય અને પાઠ્યપુસ્તકમાં પણ ક્યાંય છપાયેલી ન હોય. આવી એક પ્રાર્થના અલગથી કોઈ પુસ્તક મિત્ર વ્યક્તિ પાસેથી મેળવીને લખો. સાથે સાથે આ પ્રાર્થનાનો અર્થ પણ લખો, જેથી આ પ્રાર્થનાના શબ્દોનો પણ તમને ખ્યાલ આવે. આ પ્રાર્થના અન્ય ભાષામાં હોય તો પણ ચાલે, એટલે કે હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃતમાં પણ હોઈ શકે. તો જુઓ મિત્રો, આપણે અહીંયા એક સરસ મજાની પ્રાર્થના લખી છે. ઇતની શક્તિ હમેં દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રાસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના, હર તરફ जुल्म है, बेबसी है, सहमा सहमा सा हर आदमी है, पाप का बोझ बढ़ता ही जाए, जाने कैसे ये धरती थमी है, बोझ ममता का तू ये उठा ले, तेरी रचना का ये अंत होना, हम चले दूर अज्ञान के हो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे, हर बुराई से बच के रहे हम, जितनी भी दे भली जिंदगी दे, बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना, हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण, फूल खुशियों की बाटे सभी को, सबका जीवन भी बन जाए मधुबन, अपनी करुणा को जब तू बहा दे, कर दे पावन हर एक मन का कोना, हम अंधेरे में है रोशनी दे, खो ना दे खुद को ही दुश्मनी से, हम सजा पाए अपने किए की, मौत भी हो तो सहले खुशी से, कल जो गुजरा है फिर से ना गुजरे, आने वाला वो कल ऐसा होना, हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना, इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमज़ोर होना।
મિત્રો, તમારા માટે ખાસ મહત્વની સૂચના છે કે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક 2025-26માં આવી છે, તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પીડીએફ છે, સોલ્યુશનની પીડીએફ, એ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, એટલે કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 1 પ્રાર્થના જે છે, એ પ્રાર્થનાનો ભાવાર્થ અહીંયા આપણે આપેલો છે. જુઓ, હે દાતા, તું હમેં ઇતની તાકત દે કે તુજ પર मेरे मन का भरोसा कभी कम न हो। हम हमेशा अच्छाई और ईमानदारी के रास्ते पर चले और भूल कर भी हमसे कोई गलती न हो। हे ईश्वर, तू हमें ज्ञान का प्रकाश दे जिससे हमारे अज्ञान का अंधेरा दूर हो जाए। हम हर बुराई से बचते रहे। तू हमें जितनी भी भले ज़िंदगी दे वह भलाई से भरी हो। हम में से किसी की किसी से दुश्मनी न हो और अगर कभी हो जाए तो हमारे मन में उसका बदला लेने की भावना पैदा न हो। हम यह कभी न सोचे कि हमें क्या मिला है, हम बस यही सोचे कि हमने दिया क्या है। हम अपनी खुशियों के फूल सब में बांटे और सबका जीवन उपवन सा सुंदर बन जाए। हे ईश्वर, तू अपनी करुणा का जल बहाकर हम सब के मन का हर एक कोना पवित्र कर दे। हे ईश्वर, हम अज्ञान के अंधेरे में हैं, तू हमें ज्ञान की रोशनी दे। हम एक दूसरे से दुश्मनी कर अपने आप को मिटा न डाले। हे ईश्वर, अगर हम गलत काम करें तो हमें उसकी सज़ा मौत भी मिले तो हम खुशी से उसे मंजूर कर ले। कल जो बुरी घटनाएं हुई है वे फिर न हो। आने वाला कल बीते हुए कल जैसा बुरा न हो। મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 1 જે છે તે પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.